નમસ્તે, આપ નિહાળી રહ્યા છો ક્રાઈમજ્યોત ન્યૂઝ અને કચ્છ કે ન્યૂઝ. મોરબી શહેરમાં સ્પામાં ચાલી રહ્યો છે ખુલ્લેઆમ દેહનો કારોબાર. સ્પાના રિસેપ્શનમાં બેઠેલા વ્યક્તિએ કહ્યું, અમારા સ્પાના માલિક છે ખુદ પોલીસમાં. ક્રાઈમજ્યોત ન્યૂઝ અને કચ્છ કે ન્યૂઝના સ્ટિંગ ઓપરેશનમાં ખુલ્લી ચોંકાવનારી વિગતો. સ્પાની ભલામણો કરવા માટે એક પત્રકારે કર્યો ફોન. પત્રકારના નામે ફોન કરીને ભલામણ ન રાખતા પત્રકારે ખુદે કહ્યું કે તમારા ન્યૂઝમાં ટેલિકાસ્ટ કરો. શું ફોન કરનાર વ્યક્તિ ખરેખર પત્રકાર છે? અને પત્રકાર છે તો શું કામ કરે છે સ્પાની આડમાં દેહ વેપારની ભલામણ? આ પણ એક તપાસનો વિષય છે. Blue Ocean Spa and Salon સ્પાના રિસેપ્શનમાં બેઠેલા વ્યક્તિ કહે છે, અમારા માલ માલિક ખુદ પોલીસમાં છે અને તે જ સ્પાની ભલામણ કરે છે કે કોઈ પત્રકાર બનીને બીજા? અહીંયા તો કોઈ જબરું રંધાઈ રહ્યું છે. મોરબીમાં સ્પાનો રાફડો ફાટી નીકળ્યો હોય અને સરા જાહેરે ચર્ચા થતી હોય કે સ્પાના મસાજના નામે થઈ રહ્યો છે દેહનો વેપાર, ત્યારે ક્રાઈમજ્યોત ન્યૂઝ અને કચ્છ કે ન્યૂઝ દ્વારા સ્પા ઓપરેશનની ઝુંબેશ ચલાવી હોય ત્યારે અનેક સ્પાના સ્ટિંગ કરતા સ્પાના નામે અંદર તો દેહનો વેપાર જ ચાલી રહ્યો હોય તેવું મોરબી શહેરના ત્રણ ત્રણ સ્પામાં થઈ રહ્યું છે. Latest Thai Spa, Orange International Spa, Blue Ocean Spa and Salon સ્પાના ન્યૂઝમાં પણ ટેલિકાસ્ટ કરાયા હોવા છતાં પણ પોલીસ દ્વારા કાર્યવાહી શૂન્ય હોય તો Shri Dariyalal Square Blue Ocean Spa and સલૂનના રિસેપ્શનમાં બેઠેલી વ્યક્તિ જે કહી રહ્યો છે કે અમારા સ્પાના માલિક ખુદ પોલીસમાં છે, તે સાચું છે? રિસેપ્શનમાં બેઠેલ વ્યક્તિ બેખોફ થઈને કેમ કહી રહ્યો છે કે અમારા સ્પાના માલિક પોલીસ છે? પોલીસ છે તો અવળા આક્ષેપો બેખોફ થઈને કરી દઈ રહ્યા છે. એ વ્યક્તિ કોના જોર ઉપર ઉછળી રહ્યા છે? શું સ્પાના માલિક પોલીસ છે? જો સાચું નથી તો કોઈ કાર્યવાહી કેમ નથી થઈ રહી? પબ્લિકમાં ચર્ચાઓ થઈ રહી છે, જે અમારા અંડરકવર ક્રાઇમ રિપોર્ટરો દ્વારા સ્ટિંગ કરી પર્દાફાશ કરી રહ્યો છે, છતાં પણ ખુલ્લેઆમ ધધમરી ધધમધી રહ્યા છે. મોરબી શહેરના સ્પાના નામે દેહનો વેપાર અને સ્ત્રી પુરુષને મસાજ કરી શકે એવું હોંગકોંગ અને પટાયામાં તો સાંભળ્યું હતું, પણ મોરબીમાં પણ શક્ય લાગે છે. આ બોડી મસાજ પાર્લરોની પરમિશન કોણે આપી? આ પણ એક તપાસનો વિષય છે. ક્રાઈમજ્યોત ન્યૂઝ અને કચ્છ કે ન્યૂઝની સ્પા ઝુંબેશમાં અનેક સ્પાના પર્દાફાશ કરાયા છે અને હજી મોટા પર્દાફાશ થશે. મોરબીમાં આવેલી એક ખાનગી હોટલની બેક સાઈડમાં થતો ખુલ્લેઆમ દેહનો વેપાર, જ્યાં ફક્ત હોટલ બોર્ડમાં જ સ્પાનો ઉલ્લેખ છે, પણ અંદર જતાં જ કોઈ સ્પાની ચર્ચા કરવાની પણ જરૂર નથી. ડાયરેક્ટ રૂપસુંદરીઓના ફોટા દેખાડી કસ્ટમરોને સિલેક્ટ કરતાની સાથે જ દેહનો વેપાર ચાલુ કરી દેવામાં આવે છે. આ ખાનગી હોટલની પાછળ ચાલી રહેલા સ્પા સ્પાનો પણ ક્રાઈમજ્યોત ન્યૂઝ અને કચ્છ કે ન્યૂઝમાં થશે પર્દાફાશ. તો જોતા રહો ક્રાઈમજ્યોત ન્યૂઝ અને કચ્છ કે ન્યૂઝ, થશે આવા જ અનેક ખુલાસાઓ.
કોણે કર્યું શરીર કર્યું છે.
હવે મને તમારો વિઝિટિંગ હોય તો આપી દો.
નંબર લઈ ગયો, કાર્ડ નથી કારણ કે આ કોઈ રાખે નહીં ખીચામાં.
વિઝિટિંગ નથી? ના ના, રાખે જ ને, શું કામ ના રાખે?
ના ભાઈ ના, નો રાખે.
બીજી કાંઈ ઉપાધિ નથી, પોલીસવાળાનું જ છે.
એમ.
અંદર ખાને છે, બહાર નહીં.
હા, એ તો બહાર તો ના જોઈએ ને, અંદર બહાર તમે શું બોલો, ફૂલ નાઇટમાં ક્યાંય ફૂલ નાઇટમાં કે બહાર ક્યાંય કે કઈ નાઇટ ટુ નાઇટ કઈ નહીં. તો સ્ટાફ હોય તો પછી શું ઉપાધિ?
આપણે એમાં ક્યાંય પડતા જ નથી કોઈ વસ્તુ. ખોટા આટીમાં આવે એવું ધંધો જ નહીં કરવાનો. ધંધાને નુકસાની પૂરતી એવું કામ નહીં કરવાનું. ક્રીમ ધંધાને નુકસાની પૂરતી નહીં. અનુભવ બોલે.
હા,
છોકરીઓને હે ને ખાલી બે શબ્દ ઊંધા ફરતા વાર ન લાગે. આપણે તો કાંઈ તંબુરો ભાઈ કાંઈ ફાયદો ન હોય. મજા કરવી હોય ઓલાને, પૈસા ખાવો હોય ઓલીને, નામ આપણું આવે. એવા ધંધા ગયા ને શું જરૂર છે? હમણાં જ એક સ્પા વાળે, સ્પા વાળાની ખાલી છોકરી આવતી.
તમને કઈ
અહીંયા એક જણો આવ્યો ને એને કંઈક છોકરીએ નાઇટનું સેટિંગ કરી લીધું, નાઇટનું સેટિંગ કરી લીધું.
સમજી? બરાબર.
પછી ઓલા ભાઈ ફૂલ રેડી, બે તા તો દેહાય વાંકાનેર રોડ ઉપર ચડાવી અને ગાડી થઈ એક્સિડન્ટ.
ઓ,
ઓલો વયો ગયો કોમામાં. પછી કેવા ગોટે ચડે જિંદગી. એ ધંધા જ નહીં કરવાના. ઓલા ગોતતા ગોતતા ઓલા કેમેરા બેમેરા બધું કાઢી લેવું પડે. પાંચ દી ધંધો બંધ રહી હોય, નુકસાની અલગ.
લેડીઝને કઈ નતું?
લેડીઝ જ ભાગી ગઈ હતી,
એમ નહીં, એક્સિડન્ટ થયું તો એને કઈ ના થયું?
એને કાંઈ નહોતું, એ નીકળીને ભાગી ગઈ, બચી ગઈ. નકર આખું ઘર ખાનદાન બધા એને ગોતતા.
હા, એ તો સર્વ વગરની વાત છે, પણ કોમો હોય તો જીવ ઉપર આવી ગયું.
એટલે ઓને એમ થાય કે આ છોકરી પીવડાવ્યું હશે.
હા,
અમે વાળાને તો એમ જ હોય ને કે ભાઈ હું હતું જાણવા હાટું એ તો બધું કરવાના જ છે. ખોટા નામ ખુલે તો હલવાઈ જાય બધા, એના કરતા એ ધંધા જ ના કરે.
ફોન કર્યો?
બરોબર, શું કામ કરવું? ફોન કર્યો? ઉપાડતો નથી. તમારે જવું જોઈએ જાઓ.
તમને મેળે ન આવ્યો, ગઈઢાને મેળે આવી છે.
ના મેળા એટલે રૂપિયામાં ટૂંકમાં એમ ચાર હજાર રૂપિયા એટલે તો ટૂંકમાં બહુ કહેવાય ને.
નહીં. હા હા, રોહિતભાઈ તો કીધું તું હવે પચીસો.
ભાઈ, મેં કીધું અંદર મેં કીધું પણ પચીસો તો
એટલામાં માની જઈએ અમે, બરોબર? એટલાથી વાંધો નથી આવતો. પછી એનાથી નીચે ન માને.
તો તમે પૂછી જુઓ ને, એવું હોય તો પચીસો જવું હોય તો પાછું.
હા.
આવો ને એવું થાય.
મસ્ત ન
કન્ફર્મ હોય ને તો પછી એમ પછી યાર મેં તમને એટલે પહેલા જ પૂછવાનું કારણ શું કે મોસ્ટ તો બધા આ જ થાય એમ.
હા, એ તો હું સમજી ગયો.
આજે નવા નવા આપણે જાતા હું હોય કે ભાઈ ટૂંકમાં એવું લાગે પરફેક્ટ તો ટૂંકમાં એક પછી ફિક્સ આપણે થાય ઓલું ના હાલો ઓકે એમ. મોસ્ટ ઓફ આ જ થાય એમ ટૂંકમાં ચર્ચા તમે બહાર અંદર જાય એટલે પછી મોઢા જ ફાટે એમ.
અરે જો આમાં આમાં શું થાય તમને નથી ખબર. તમે આવ્યા, મેં તમને અંદાજો મેં કહી દીધો કે મારો અંદાજો આ છે, આટલામાં થઈ જાય. હવે હું અત્યારે છોકરીને કેવું કહું હવે આવી રીતના આમ છે, તો એ એમ એને એમ મનમાં એમ થાય કે જો આ મારા ધંધામાં પાટું મારે, ઓલો ક્લાયન્ટને ત્રણ હજાર દેવાય છે ને આને મને પચીસો દેવાય. હું એ વસ્તુથી બોલું જ નહીં. એ છોકરી જે કમાય એ એને કહું. આ મેં તમને અંદાજો દઈ દીધો કે આટલા રૂપિયા દે છે. ઓલું છોકરીને અંદર શું થાય, એ ઓલોને ત્રણ હજાર દીધા છે, ચાર હજાર દીધા છે, મને પચીસો દીધા, એમ દીધા. એ કરવાનું જ નહીં. તમને જેમ મજા આવે એમ તમે કરો. હું તો છોકરીઓ કઈ અમુક બહાર નીકળે ને હું એમ કહું, તમારે મને અંદરની વાત બહાર કોઈ દી આવી ન જોઈએ. પછી તમારે જે કરવું એ કરો, તમે મફત કરી લ્યો, મને વાંધો નથી, પણ એ વાત બહાર ન આવી જોઈએ.
તો વસ્તુ છે ખબર કહેવાનો મતલબ કે અંદર બહાર એ કોઈ પ્રશ્ન નહીં, પણ ટૂંકમાં ઓલું પછી એવું લાગે કે આપણે જો ટૂંકમાં આ અંદાજે હતા એમ અને આજ ગણતરી ગયા હતા, પછી ટૂંકમાં અંદર જાય ત્યાં આખું પિક્ચર બદલી જાય એમ રૂપિયાનું.
ના એડજસ્ટ કરો તો થઈ જાય મારા અંદાજે એમ, મારો અંદાજ એમ છે.
હા, એ ગણત પછી કેટલી ઘણી ટ્રાય કરી મેં. હા,
ઓલા તો તમારે પેલા જે એક જણો આવ્યો, બે છોકરી લઈને ગયો.
તમે તમે પચીસો કીધા ને, પચીસો વાળા અંદર ત્રણ લાગીને ઓફર ગઈ.
તમારે બે આવી ને બે એકારે બે ગઈ છે. તમે આવ્યા એ પેલા
એક છોકરા મેં બે છોકરી
એક છોકરામાં બે છોકરા હમણાં જ, હા તમે આવ્યા એ પેલા.
બેંકોક જોડે હે ને,
હું સેન્ડવિચ મસ્ત.
એટલે ઓલું ફોરેન મસાજ કે મસાજ કે સેક્સ માટે?
ફોરેન ફોરેન ફોરેન
ફોરેન મસાજ માટે એ તો રેગ્યુલર છે.
સેક્સ સેક્સ કઈ ગયું મજા.
સેક્સ બે છોકરીઓ હે
બે છોકરી એને કરી શકે છે.
ફિલ્મી સ્ટાઇલ ઓલે ટ્રિપલ એક્સ ને કેમ.
કલાકમાં દસ હજાર દઈને ગયો, બે હજાર કાઉન્ટર દીધા, આઠ હજાર છોકરીઓ દીધા, ચાર હજાર.
પછી એમાં પ્રોગ્રામ બે કે સિંગલ પ્રોગ્રામ બે ને પછી સેક્સ બે હોય ને બે છોટા આમ તો બરાબર કે ને કઈ ઓલું ના હોય
એક નોર્મલ બીજું બીજી એક સેક્સ કરે પ્લસ એવું છે ભાઈ.
છે ને. આમાં વસ્તુ શું છે, જો ટૂંકમાં સામે વ્યક્તિ વ્યવસ્થિત હોય, રિસ્પોન્સ વ્યવસ્થિત હોય તો રૂપિયો ખર્ચવાનો માણસ એ ખર્ચવાનો છે.
હમ
પછી ના ગમે આ ટૂંકમાં રૂપિયા ખર્ચીને પછી બધા નાટક કરે ને કે ભાઈ ઓલું નહીં ઓલું નહીં, એ વસ્તુ ઓલું થાય. જો કે એવું કઈ છોકરી કહ્યું નથી અંદર એમ હતું કે પછી જેમ કહી તો ઓકે, એટલે ચાર્જમાં છે એ થોડો વધારે લાગ્યો.
છોકરીઓ આપણી.
કાંઈ ઈ હે ને, મેં તમને શું કીધું, રૂપાળી કે હિરોઈન જેવી નહીં હોય, એનું નેચર સારું હશે, તમને અનુકૂળ આવશે અંદર. તમને તોછડાઈથી કે એવી રીતના નહીં કહે, તોછડાઈથી કે કઈ તમે કઈક હારી કરશો તો તોછડાઈથી કહે.
એ તો એ તો સવાલ વગરની વાત છે ને, કોઈની મરજી વિરુદ્ધની ચર્ચા થાય એટલે કોઈને પણ ના જ ગમે.
હમણાં બે ત્રણ દી પહેલા જ એવું બનાવ્યું, ઓલી છોકરી મસાજ કરે એનું ઓલી બધે ટચ કરાવે. છોકરી આવી ડાયરેક્ટ ભાઈ, ઓલા ભાઈને કીધું, હે
હા, એક ઓછું કરાવી. હા,
ઓલા ભાઈએ કીધું મસાજ કરે ત્યાં સુધી છોકરીને અડતા નહીં, બરોબર?
તારું સમજી કરી નાખ ને
પછી તમે જે સર્વિસ લેવી હોય કે ત્યાં એ ટચ કરો ને એ વાત બરાબર છે, જ્યાં સુધી મસાજ કરે ને ત્યાં સુધી ન કરતા.
હા, તો
આ ટૂંકમાં એના જે પૈસા નક્કી કરીને દઈ દો, પછી ટૂંકમાં જેમ કરવું એમ કરો.
પછી તમારે જે કરવું એ કરજો, પણ જ્યાં સુધી મસાજ કરે ત્યાં સુધી તમે ટચ ન કરતા.
હા,
તમારે આવવું હોય તો ભલે, ન આવવું હોય તો ભલે. છોકરીનું આમ બી જાય, છોકરી ન કરી શકતા. હું કે હોય કે એ હાવ ઓલી હોય એ તો ભલે ને ચાલુ માં હેડો તો હાલે, બધી છોકરી એવી ન હોય.
બી તો ના જાય ને ટૂંકમાં મોસ્ટ ઓફ શું હોય ભાઈ, ટૂંકમાં પૈસા એક ચૂકો ને કામ બે લ્યો, એટલે એ વાંધો પડે, એ બરાબર છે. બાકી બીવાનો તો આ લોકોને રેગ્યુલર હોય એમ ટૂંકમાં.
ના, બધી છોકરી હરખી ન હોય. અમુક જી છે એ ખુલ્લા માઇન્ડથી આવો આવે છે, એને કઈ ફેર જ નથી પડતો.
એ કઈ કે જે ટૂંકમાં સેક્સ માટે એના માટે તૈયાર જ ના હોય, બરાબર, ખાલી મસાજ માટે થઈને આવી હોય, એને કોઈ ટચ કરે તો એનો પ્રોબ્લેમ થાય.
હમ
હા, બાકી તો ટૂંકમાં સેક્સ માટે જે આવેલી છે એના તો એ ટચ કરે ગમે એ કરે, એને ખબર હશે ટચ કરે ત્યાં બીજા પૈસા દેવાનો છે.
હમ
હા, એટલે એને જ કીધું મને કે મસાજ દઉં એ ફિલિંગ વાળા ટચિંગ તું. હા, જે દે ફિલિંગ દે કે ના દે, રૂપિયા કે પેલા તો ફિલિંગ દેવરાય તો રૂપિયા પછી તું મોઢું પાડીશ તો એ તો શક્ય જ નથી.
હા બરોબર. હા
હા, અમે સામે સામે શું છે, બેની મરજી પ્રમાણે ટૂંકમાં થાય તો એને મજા આવે.
બાપુ, તમારે જવું જોઈએ, ચાલો ફોન કરો. જાવ ફોન કરો, નથી ઉપાડતા. આજે રજા છે.
હા.
ફ્રી ચાલુ જાઓ, ચાલુ ન કરો. હજાર રૂપિયા વપરાઈ ગયા એટલે એમ બાપુ પ્રેમ.
રૂપિયા વપરામાં ક્યાં વાર જ લાગે છે અત્યારે.
આજે તો આખો દી નથી.
હા, પણ જો કે કમાય એવડું લે છે ને ભાઈ, હજાર વાપરો તો આમાં કઈ નુકસાન તો છે નહીં.
હે ના, પેલા ધંધા નથી એવા પેલા જેવા.
હા હા, કેટલો મિનિમમ કેટલો રોજનો મિનિમમ કેટલો ધંધો રોજનો
ના હોય હોય ન હોય ને સાત આઠ જણા, દસ જણા, પંદર જણા.
અંદાજે છે? હા, તમે જામનગરનું કહો તો જામનગરમાં તમારે એટલા જણામાં લગભગ ક્યાં ભેરું થાય? મોરબી એવડા સિટીમાં ના થતું. આ રિલાયન્સનું કે એ કદાચ તારે મળે. રિલાયન્સમાં હવે મોસ્ટ માર્કેટ છે ને ઓછું થઈ ગયું છે.
હે,
દસ જણા એટલે દસ હજાર રૂપિયા રોજા.
એ દસ જણા પાછા દસ હજાર થયા એ તો ન કે બધા આવે હે વીઆઈપી માણસ, એટલે દસ વાળા વી દઈને એક જણો જાય નહીં.
હમણાં જ જો એક જણો ગયો, એને છોકરી લીધી, ફોરેન લીધું એટલે બે હજાર થયા. મારે તો હવે બે ક્લાયન્ટ ગણવાના ને એને.
હા, એ કામમાં શું કરવું છે? હા, શું થયું?
એક જ ફોરેન મસાજ લીધી, એને ડબલ થઈ ગયું.
ઠીક, હા, વાત કરી
સેન
હજારના બે હજાર આવ્યા ને મને
સેન્ડવિચ મસાજ છે, હું કે સેન્ડવિચ ફોરેન મસાજ.
ફોરેન.
ફોરેન મતલબ બે છોકરી વેરી કરે.
એટલે એમ, એટલે બધું, એટલે એમ નહીં, બધું ભેગું એમાં થઈ ગયું ને એમ કે હું કે કાંઈ સમજાણું નહીં એમ.
હાલ.
એના બે હજાર આના ટૂંકમાં મસાજના ફોરેનના, પછી ટૂંકમાં સેક્સ કરવાના ટૂંકમાં બે ને ચાર ચાર હજાર, એમ ટોટલ દસ હજાર.
હા, આઠ, એટલે ફૂલ સર્વિસના આઠ હજાર બે છોકરીઓ.
હા,
હા, ત્રી હવે નહીં લઈ ગયો આમ તો પંદર છોકરી તું એમાં લઈ લે પાછું.
એક રીતે જોઈએ તો સારું, આમ પબ્લિક હચવાય તો જાય
હમ
તો પબ્લિક હચવાઈ જાય ને એક રીતે સારું એમ. મુંબઈ કોના ઉપાધિ નહીં કે એમ.
આઠ હજારમાં સેક્સ પાછું જાજી વાર રહી શકે એમ.
અરે એ જેને આવક છે ને કઈ જોતા જ નથી ભાઈ.
હમ. બે છોકરીને વાઈફને એમ
હા હા, બે નું કે બે યાર સેક્સ કરે. અત્યારે દુનિયા એ ટાઈપની થઈ ગઈ છે ને, માણસ જેવું જોવે એવું ટૂંકમાં કંઈક નવીન
હા, મોબાઈલમાં
એ
કરવાનું કરે.
જોઈ જોઈને બધું આ
ભાઈ
હા, એ જ કહું છું ને, એમાં પછી નવીન કંઈક ને કંઈક કરે એમ.
બધી પથારી ફેરવી.
બે યારે સેક્સ કર્યું એટલે ફૂલ સર્વિસ તો થઈ ગઈ, હવે બીજું બાકી રહ્યું?
બે બે રાઉન્ડ, એક હારે એક હારે કરી લીધું તો પછી પાછી વળી બીજી હારે.
એટલે ઓની ગોણે નહીં ને આપણે ઉપર નીચે રહીએ બે, ઓલી શું કે સેન્ડવિચ મસાજ કરે.
એ તો સેન્ડવિચ મસાજ એ નહીં, મસાજ એવી રીતે નહીં, મસાજ ખાલી ટૂંકમાં આજે કરે ને રેગ્યુલર એમ જ એમ.
હમ.
હવે કેમ એક રાઉન્ડ લઈ આવ્યો પછી વળી પાછો અડધી કલાક પછી બીજો જાય, એ રીતે નહીં એમ.
હમ.
એક આમાં લીધો ત્યાં એક બીજી ટૂંકમાં રોમાન્સ કરી રાખે, બરાબર.
હમ.
પછી બીજો વળી એની પાસે લે તો ઓલી રોમાન્સ કરે. પાછો અત્યારે હમણાં સિત્તેર ટકા છે. નેટ બંધ જતો હો, નેટ ચાલુ એટલે હમણાં દુબાકો ચાલીસ બેતાલીસ ટકા પહોંચી જાય.
સવારે
હમ હા,
કેટલા એમ પાંત્રીસ કેટલા એમએચ બેટરી?
એ તો કઈ ખ્યાલ નહીં, તો છતાં હમણાં સિત્તેર ટકા છે, સો ટકા પૂરેપૂરી કઈ રીતે નેટ હજી બંધ છે એમ કન્ટિન્યુ. ખાલી એમાં પેમેન્ટ નાખ્યું ને ઓનલાઈન તો પંદર પેમેન્ટ નાખ્યું એટલી વાર ખાલી નેટ ચાલુ કરી.
ગઈઢાઓ ગઈઢાઓ ગઈઢાનું વિચારો, ગઈઢાનું વિચારો.
જીવ તો બધા માત્ર છે ને ભાઈ, ગેટા જુવાન કે ગમે એ.
એ પૈસા દઈને જતા હશે એટલે સામે સેક્સના.
બે આવક છે ને ક્યાં વાંધો છે ભાઈ,
રૂપિયા છે એના રૂપિયા ગમે એમ વાપરવા છે ને.
વાપરવા જ છે. મારે છ સાત જણા તો એવા છે કે આજે મેં ફોન એ આવ્યો હોય ને કાલે હું પાછો ફોન કરું કે આવું, તો બીજે દી આવે. હું તો મોટે હજાર રૂપિયા દઈને અંદર વહી જાય, પાંચ છ હજાર વસૂલીને દઈ દઈએ.
અને
પાંચ છ જણા એવા છે. જઈએ મારે એમ થાય ને કે મારા આજ કાઉન્ટર નથી થયું એટલે છ જણાને ફોન કરું એટલે મારું થઈ ગયું.
એમાં છોકરી પાછો સ્ટાફ બદલી જતો હશે ને બીજી વાર.
ટૂંકમાં એટલો ભરોસો વાળા એમ.
હા હા હા, પછી એમે તમે કહો છો તમારા ટૂંકમાં છે જ પોલીસ વાળાનું છે, તો પછી એને બીજી કઈ ઉપાધિ નહીં એમ. નકર શું છે, ટૂંકમાં નોર્મલ માણસનું કોઈનું વેપારી હોય તો
મારે તમે મારો નિયમ એવો, તમે એકવાર મારી પાસે આવી ગયા, મને ખબર પડી ગઈ તમારે હું જોઈએ હું નથી જોતું. હવે તમારા લાયક સ્ટાફ ન હોય ને તો મારે હજાર રૂપિયા હું ગોયરા કરું, તમને ના પાડી દઉં કે તમારે જેવું નથી કરવું. એ મારા શેઠિયાને ખબર ન હોય કે હું જોઈએ. હું ના પાડી દઉં તમારા લાયક નથી. તમારા લાયક હોય તો ભલે વાંધો નહીં, ન હોય ના પાડી દઉં.
હા, પણ સામે ગ્રાહકને મજા આવે ને, બીજી ટૂંકમાં ડબલ પૈસા થઈ જાય ને.
તમે અડી કાઢીને મારો ભરોસો રાખવાના જ છો ને.
હા, તો તો
સંચાર
હા, શેઠિયો બેઠો હોય તો હું કાંઈ ન બોલવું. બાજુ બેઠો હોય ને તો હું એમ કહું હા હા સારું છે સારું. આમાં દરબાર ડાયરો એક બે જણા આવ્યા છે મારે, એને કોઈ જાજુ ન કહી શકું, દિલથી કહી દઉં કે આટો મારી આવો.
હા, તો એમાં મજા છે ટૂંકમાં, સામે ગ્રાહકને મજા આવે અને બીજી વાર આવે ટૂંકમાં. મેં માથે કીધું અંદર
ભરો ચા, શું કરો તમે? બરાબર.
શેઠ પટેલ જ હશે ને, પટેલ જ હશે ને શેઠ તો
હમ બે ત્રણ જણા.
બે ત્રણ જણા છે.
હવે હવા એવી ઠંડી, ઠંડી હવાની રાહ જોઉં. હું બેઠા હોય તો અહીંયા આવતી નથી હવા એવી.
ત્યાં નો આવે ને અહીંયા આવે. અહીં દેવો જો ખાલી. એમાં પાછું આ નીચું રાખ્યું છે.
કેટલો દોઢ ટન, દોઢ ટનનો હશે છે એક મતલબમાં ના કરવાનો કરે એમ.
અહીંયા પંખામાં મજા આવે છે, એ ઠંડી હવા ખેંચે થોડી થોડી, તો આ બરોબર એમ મીડિયમ કહેવાય. અહીંયા બેસ તો હમણાં શરદી ચાલુ થઈ જાય. એટલે તો હું બેઠો તો અહીંયા તો ખાય.
ના, હું નથી પીતો, નથી નથી પીતો જ નથી ચા ચા કોફી કોઈ
મગાઈ ચા તો નથી. તમારી રાજી નકર. હા, તમારા પૂછવા આર્યા ભાઈ.
નથી, એને ખબર છે હું નથી પીતો.
ચા એને કોફી.
હા બાપુ, ડબલ પીવાનો
હું દરબાર છે ભાઈ, બાપુ કયો છો તમે?
હા સૈયદ.
ના,
ઠીક, હા સૈયદ, બરાબર.
આપણા બ્રાહ્મણ હોય એમાં એ લોકોમાં એ બ્રાહ્મણ
હા હા, ખબર ખબર.
તડકો ગયો લગભગ, લગભગ તો તડકો ગયો.
હા હા, ના એ તો લાગી અહીંયા તડકો આમાં જોજે તો ખરો.
ગોઠવાઈ જવું પડે. હા, વાતાવરણ ઓલું છે,
વાતાવરણમાં ફેર પડ્યો. અહીંયા અંદર બેઠા હોય તો આમ ખબર ન પડે.
કાચના લીધે ખબર પડે. તડકો નથી ભાઈ,
વાદળું હશે તો બે મિનિટ.
ઓછું. ફોન કરો ચાલે પી જાવ ને તમે જવા દો દેખી.
હું સાંજનો
હજી બે ત્રણ છોકરીઓ રજા ઉપર.
સાંજનો ટાઈમ શું આપણે ક્લોઝ કરવાનો?
સાંજે સાડા આઠ નવ
હા હા, પછી સવારે દસ.
બાર વાગ્યા પછી બાર
હું ઓલી એક છોકરી આવી, એ ચર્ચા કરી તો મને કે ચેન્જ કરના હે, મેં તો કહી દે બીજું. હા, પછી આ મેં ઊભું કરી તો એ પાછી કે ચેન્જ કરના હે કે કમ રેટ વાળા દે દો. ના ભાઈ, કેટલી ચેન્જ કરી, ચેન્જ કરવામાં કલાક વહી જાય. એટલે બીજી કે ઓછા રેટમાં છે, એ બોલાવી તો એ બોલાવી દો.
એક છે પંજાબ, તો એ પચીસો રૂપિયા દે.
તો આ બધીના પૈસા નો
એ ફૂલમાં તમને મજા ન આવે એટલે હું ન કહું.
બધીના પૈસા નોખા નોખા લેતી હશે ને અંદર? એટલે રૂપ પ્રમાણે આપે કે સર્વિસ પ્રમાણે?
સર્વિસ પ્રમાણે, રૂપ પ્રમાણે એવું હોય, ક્લાયન્ટ ઉપર જાય હાથે
આપણે તો શું ઓલું કઈ બકાલો છે ને પછી આમ તેમ કે રાખી બે ત્રણ વાર ટ્રાય કરવાની, ના પાડે પછી જેમ હોય એમ બીજું.
<laughs>
છોકરી જજી તડકો મેળ આવે નહીં.
માં એવું, અહીંયા પાછા વધારે ઓલા પટેલ નહીં આવતા હોય એટલે વધારે પૈસા એમ કે ને કે પટેલ એ વેપારી છે.
એ લોકો શું છે, ત્રણ ચાર હજાર આરામથી દઈ દે, કોઈ લક્ષ જ ન કરે.
એ વેપારી હોય ને, એ વેપારી એ બધા શું કરવા આવતા હોય? સેક્સ કરવા તો આવતા હોય. હવે એ એને ખબર જ છે કે આવ્યો હોય તો પછી એમને તો જવાનો નથી. હજાર બે હજાર દે કે પાંચ હજાર.
પછી શું કરે, પોલીસ પોતાનું જે એટલે ટૂંકમાં હાવ બેફિકર રહીને આવે, પણ ઉપાધિ ના હોય એના હિસાબે વધારે આવે.
હમ.
નોર્મલ માણસનું જે આવતા માણસો ઓલું થાય કે ચાલો પ્રોબ્લેમ થાય આ તે.
તો વળી બીક રહે પોલીસની.
અહીંયા પહેલા જ દિવસે મેં કીધું છે, દારૂ, ગાંજો, નશાવાળી કોઈ પણ વસ્તુ ઓફિસમાં ન આવે તો આપણે બેવું, બાકી ન.
એટલે તમારે શેઠ હા, એ બરોબર છે ને. પછી દારૂ પીધેલો માણસ ટૂંકમાં ધડ કરી આ તે માને ના માને કલાક
એના એના ભાઈ અત્યારે સ્પામાં તમે જાઓ ને, વધારે એ વસ્તુ વધી ગઈ. અંદર ને અંદર દારૂ પીતા હોય ધબધબાટી. હવે માણસ અહીંયા જ છે, હું દારૂ મંગાવું, પછી દારૂ વેચવાવાળો હોય ને એ પોલીસવાળાને કહેતો જ હોય કે હું આ જગ્યાએ લઉં,
હા.
એ ગેરંટી એમ. એટલે પોલીસને ખબર પડે. આપણું નામ ખોટું આવે એવું કામ જ ન કરવું.
તો પણ એમાં હા, એ તો બરોબર તમે ના પાડી, બાકી પોલીસને ખબર પડે તો એમાં શું હવે તમે હોય તો સ્ટાફની હે તો પછી ક્યાં ઉપાધિ હોય.
એમાં આ જે વસ્તુ છે ને, હવે આને કહી દીધું છે કે આ સ્પા મારું છે, બરોબર. એટલે સ્પાને લગતું ગમે એ થાય ને તો એ લોકો એરિયાવાળા એનું ખોલી લીધું હોય.
હમ.
પછી જો દારૂના હિસાબે બીજે ગમે ત્યાંથી ખબર પડી ને તો બીજા કોઈક આવ્યા ને તો આપણે કાંઈ ન કરી શકીએ. દારૂના હિસાબે આપણે બીજી વસ્તુમાં ઉપાડીને લઈ જઈએ તો આપણે કાંઈ થાય નહીં.
એટલે હા, સમજાઈ ગયું. મોરબીના ને મોરબીના પોલીસવાળા હોય તો વાંધો ન આવે, બહારની પોલીસને ખબર પડે.
બહારના આવે તો એ આ લોકોને ખબર જ હોય કે આ જગ્યાએ જવાનું છે એમ,
હમ.
એવું છે.
આઈનાની ઉપાધિ નથી એમ મોરબીની.
હા, એ તો પોતે પોલીસમાં હોય એટલે મોસ્ટ ઓફ બધા સ્ટાફનો હોય, ઓળખતા જાય ને જાણ કરેલી છે.
દારૂ બાબતમાં ને એમાં આપણું નામ ન ચડવું જોઈએ, મારું કહેવાનું એ.
હા,
હમ
ભલે છે પોલીસ વાળાનું, પણ એ પછી એમ ન કહીએ કે પોલીસ વાળો મારી ત્યાં દારૂ પકડાણો, જવા દેજો તમે ભાઈ, ખોટું હે. એ થોડીક એની તો રિસ્પેક્ટ તો હોવી જોઈએ ને ભાઈ.
એટલે આ મોરબીના જે તમારા પોલીસ ભાઈ ત્યાં નોકરી કરતા, અહીંયા જોયા એટલે પછી કઈ બીજી ઉપાધિ ના. કેમ કે જામનગર કરો, જામનગર કરે તો બાજુ
હમ.
બે સ્પા બે સ્પા
એના પોલીસ તો નામે રહે. હે નમસ્કાર દર્શક મિત્રો, હું છું તેજેન્દ્રસિંહ જાડેજા અને આપ નિહાળી રહ્યા છો ક્રાઈમજ્યોત ન્યૂઝ અને સાથે કચ્છ કેર ન્યૂઝ. તો દર્શક મિત્રો, જેમ કે આપણે જોઈએ તે અત્યારે મોરબી રાજકોટ રોડ ઉપર સ્પા આવેલું છે, જ્યાં આપણે જેમ કે આની ઝુંબેશ ચલાવી રહ્યા છે એ પ્રમાણે જોયું કે ભાઈ ટૂંકમાં મોસ્ટ ઓફ સ્પામાં સ્પાના નામ ઉપર ટૂંકમાં દેહના વેપાર ચાલી રહ્યા છે. તો એ જ રીતે આપણા સ્પાની માલિક આવીને એક સ્ટિંગ ઓપરેશન કરેલું હતું, જેમાં આપણે ખુદ ડમી કસ્ટમર બની અને ગયેલા હતા. ત્યારે ટૂંકમાં આપણે જોયું કે ભાઈ ટૂંકમાં રિસેપ્શનમાંથી ને તે જે ભાઈ રિસેપ્શનમાં બેઠેલા છે એમને ઘણા ઘણા પ્રશ્નો કીધા કે ભાઈ અમના જે માલિક છે પોલીસ છે એવા પણ આક્ષેપ કરેલા કે ખરી રીતે આવું કોઈ પોલીસ હોય કે ના હોય એ આપને ધ્યાનમાં નથી, આપણે ખુદ નથી કહેતા, પણ જે રિસેપ્શનમાં બેઠેલા હતા એ વ્યક્તિ એવું કહેલું કે એમના માલિક છે એ પોલીસ છે. અને એ સિવાયનું અંદરથી તમે અંદર જાઓ ભાઈ, અંદર તમને ફૂલ સિસ્ટમ મળી જશે, અંદાજિત પચીસો રૂપિયાની આસપાસ લેશે તો તમે અંદર જાઓ ત્યારે થશે, બોડી ટુ બોડી ટચિંગ થશે, હેન્ડજોબ થશે, આવા ઘણા બધા છે ને આપણે ટૂંકમાં કહી શકીએ કે ભાઈ અંદર પૂરેપૂરો દેહનો વેપાર ચાલી રહ્યો છે. હો તો આ જ રીતે ટૂંકમાં આપણે સ્પાના નામથી હું ટૂંકમાં લઈશ કે ભાઈ ફેમિલી સ્પા એન્ડ સલૂન ઓ મિલન આવા નામ લખેલા છે. અને બહાર નીચે આપણે બોર્ડ પણ જોશું એમનું, જેમ કે આપણે બોર્ડનું પણ હમણાં શૂટ કરેલું છે. હો કે અંદર પણ આપણે જાય ત્યારે અંદર પહેલાં પહેલાં ચર્ચા એવી કરવામાં આવી કે ભાઈ ફૂલ સર્વિસ જોઈશે તમારે, સેક્સ જોઈશે, ફૂલ સર્વિસ જોઈશે તો એમના માટે તેને ચાર હજાર રૂપિયા પે પે કરવામાં આવશે. જ્યારે આપણે એક ડમી ગ્રાહક હતા એટલા માટે તેને કોમ્પ્રોમાઇઝ કરવાની જે બધી ચર્ચા કરતા કે ભાઈ ના ના આ તો બહુ ભાવ લેટ કહેવાય આ તે, ત્યારે એમને પાછી એક બીજી લેડીઝ મોકલેલી કે ભાઈ હું તમને ઓછા દામવાળી મોકલું. ત્યારે બીજી લેડીઝ આવેલી, એને પોતે સાડા ત્રણ હજાર રૂપિયા કીધેલા અને બોડી ટુ બોડી ટચિંગ આ તે ઘણા બધા પ્રશ્નો થયા. અને જે પાછા મેં આવ્યા ત્યારે પણ પાછું એકવાર રિપીટ કર્યું, તે રિસેપ્શન ઉપર બેઠા ત્યાં કે ભાઈ અંદર આવી રીતે ચાર્જ વધારવામાં આવે છે, આવું કરવામાં આવે છે. ત્યારે એમને કહેલું કે ભાઈ ખરી રીતે તમે સમજાવી ના શક્યા આમ તેમ એક્સ વાય ઝેડ. એ સિવાયનું જેમને કહ્યું કે ભાઈ પોલીસવાળાનું છે તેવા આપણે જે રિસેપ્શન ઉપર બેઠા હતા એ ભાઈ આપણે સામે છે જોઈ શકો છો.
જરીક વાર. પાંચ પાંચ મિનિટ આપો, પાંચ મિનિટ આપો, પાંચ મિનિટ આપો, પાંચ મિનિટ આપો, ખાલી પાંચ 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 મિનિટ આપો.
જે પોલીસનું તમે પોલીસ ઉપર આક્ષેપ કર્યો એટલા માટે અમારે ફરજિયાત લેવું પડે, કેમ કે મોસ્ટ ઓફ પોલીસ છે એ આવી જગ્યાએ હરેક જગ્યાએ બંધ કરાવતી હોય છે, જ્યાં આવા દેહના વેપાર થતા હોય ત્યાં પોલીસ બંધ કરાવતી હોય. એની જગ્યાએ જે તમે જણાવેલું કે ભાઈ આમના માલિક છે એ પોલીસ છે, બહુ તો આ એક પ્રશ્ન બહુ મોટો ઇસ્યુ બની ગયો છે. હો જ્યારે દર્શક મિત્રો આપણે જોઈએ કે ભાઈ ખરી રીતે જોઈએ કે ભાઈ પોલીસની આવી ઘણી કાબિલત કામગીરી હોય છે કે જેમાં પોલીસે જેવું પોલીસને જાણવા મળે ત્યારે પોલીસ આમાં સીધે સીધા ટૂંકમાં રેડ કરીને આવા ઘણા મસાજ પાર્લરો બંધ કરાવેલા છે. એની જગ્યાએ અહીંયા તો એવો આક્ષેપ કરવામાં આવ્યો ભાઈ જે આના ઓનર છે એ જ પોલીસ છે. તો ખરી રીતે જે રિસેપ્શન ઉપર બેઠા એ ભાઈ ટૂંકમાં પોલીસને એટલી હદ લઈ કે બદનામ કરે છે, તો આપણે આગળ જતા જોશું કે પોલીસ આમાં કેટલી એક્શન લેશે અને શું એક્શન લેશે. ધન્યવાદ. આપણે ટૂંકમાં જે આવશે રિસેપ્શન ઉપર ત્યારે જોશું આપણે ભાઈને, એમના પણ બે ચાર પ્રશ્ન લેશું.
તો તો બે મિનિટ માટે થઈને હું કહીશ કેમેરામેનને કે બે મિનિટ સ્ટોપ કરે. અત્યારે જોઈએ તો ભાઈ હું કેમેરામેનને કહીશ કે કેમેરો આમ કરે. બો જોઈ છે અત્યારે ભાઈ આપણે ટૂંકમાં બહુ છેટા દૂરમાં ચાલ્યા જતા રહ્યા છે. રિસેપ્શનમાં જે બેઠા હતા બહુ અહીંયા એ અત્યારે ઝૂમ કરીને હું કેમેરામેનને કહીશ કે લીએ જોઈ તો બહુ સાવ ભાગી ગયા છે કેમેરો જોઈને. બહુ તો અત્યારે જોઈએ આપણે ટૂંકમાં શું છે શું નહીં હકીકત. આપણે આ સ્ટોરી જરૂરથી ચલાવશું અને આમાં હકીકતે પોલીસે ફરજિયાત એક રેડ કરવી જોઈએ કે આજે પોલીસ ઉપર ખુદ ઉપર આવડો આક્ષેપ થાય છે બહુ કે પોલ પાછો એકવાર કરું વાત કે ભાઈ રિસેપ્શનમાં એવું કહેવામાં આવે છે કે ભાઈ અમારા ઓનર છે એ પોલીસ છે અને અમારે તો એટલું જગજાહેર છે કે ભાઈ જામનગરથી ક્યાં ક્યાં ગામથી અમારી પાસે રોજ એટલા એટલા માણસો આવે છે અને અમુક માણસોને તો હું ફોન કરીને બોલાવું છું કે ભાઈ સારી ગર્લ્સ આવી છે, આજે આવી જાજો તમે. બહુ જેમને દર્શાવ્યું કે ભાઈ એક ભાઈ આવ્યા એને હરેક વ્યક્તિ જોઈ કે આ જે અમુક શબ્દો હું કહી નથી શકતો પણ એવા શબ્દો કરેલા કે ભાઈ બે ગર્લ્સને બોલાવ્યા અને દસ હજાર રૂપિયા એને આપેલા, બે હજાર રૂપિયા મારા રિસેપ્શનના મને આપેલા, આઠ હજાર રૂપિયા બે ગર્લ્સને આપેલા. તો આપ દર્શક મિત્રો સમજી શકો છો કે ભાઈ આઠ આઠ હજાર રૂપિયા શેના આપેલા હોય, શું છે. તો આટલી હદ લગીને ટૂંકમાં અહીંયા દેહનો વેપાર ચાલે છે. તો શું આમાં પોલીસ એક્શન લેશે ખરી રીતે? જોતા રહો ક્રાઈમજ્યોત ન્યૂઝ અને કચ્છ કેર ન્યૂઝ. તો અમારા ન્યૂઝ ચેનલના માધ્યમથી આવા કાંઈક ને કાંઈક સ્ટિંગ અમે કરીએ છીએ અને સરકાર સુધી, તંત્ર સુધી પહોંચાડીએ છીએ. તો અમારે અવશ્ય અમારી ચેનલને જોજો. ધન્યવાદ.